દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું vinodbhatt. પહેલગાંવની અંદર થયેલ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ આણંદ ખેડા જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા નડિયાદ ટાઉન હોલ ખાતે યોજાયો.
રામ રામ 27, રામ રામ 28, રામ રામ 29, રામ રામ 30,
ગાયત્રી પરિવાર દ્વારા આણંદ ખેડા જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા પહેલગામમાં જે લોકો શહીદ થઈ ગયા છે એમના માટે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખ્યો છે. જય ગુરુદેવ.
એ આત્માઓને માટે જગતજનની માં ગાયત્રી પરમ પૂજ્ય ગુરુદેવ પરમ કૃપા પરમાત્માને ફરી પ્રાર્થના કરીએ કે એ આત્માને સદગતિ મળે, શાંતિ મળે, સુખ મળે. સાથે એ આત્માઓના જવાથી જે કુટુંબની અંદર એમના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાની એ પરમાત્મા એમને શક્તિ આપે એવી આપણે સાદર પ્રાર્થના કરીએ. સાથે આણંદ જિલ્લા ગાયત્રી પરિવાર, ખેડા ઉત્તમ ગાયત્રી પરિવાર અને અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર આ તમામ આત્માઓને સાદર શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.